પશ્ચિમ બંગાળમાં મહિલાઓ સાથે થતા અન્યાય મામલે પાલનપુરમાં કલેક્ટરને રજૂઆત કરાઈ. પશ્ચિમ બંગાળમાં મહિલાઓ સાથે થતા અન્યાય મામલે પાલનપુરમાં કલેક્ટરને રજૂઆત કરાઈ. પશ્ચિમ બંગાળમાં મહિલાઓ સાથે થતા અન્યાય અને અસભ્ય વર્તન મામલે પાલનપુરમાં મહિલાઓ દ્વારા ભારે વિરોધ નોંધવામાં આવ્યો છે. પાલનપુરમાં શ્રી શક્તિ પ્રતિષ્ઠાન ટ્રસ્ટ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી દોષિતો સામે પગલાં લેવા માટેની માંગ કરાઈ હતી. પશ્ચિમ બંગાળમાં મહિલાઓની દિવસે ને દિવસે બગડતી સ્થિતિ એ ગંભીર ચિંતાનો વિષય છે અને કાયદો અને વ્યવસ્થા માત્ર શબ્દો પૂરતી સીમિત બની ગઈ છે, ત્યારે મહિલાઓ ઉપર થતા શોષણ અને પીડાદાયક ઉત્પાદન મામલે પાલનપુરમાં કલેક્ટર કચેરી ખાતે શ્રી શક્તિ પ્રતિષ્ઠાન ટ્રસ્ટ દ્વારા દોષિતો સામે પગલાં લેવાની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું.
ઓકે બેન, શું રજૂઆત કરવા માટે?
હા, આજે અમે લોકો રજૂઆત એ માટે આવ્યા છીએ કે પશ્ચિમ બંગાળમાં સંદેશખાલી અને દિનાજપુર અને કૂચબિહારમાં જે ખૂબ જ મહિલાઓ પર અત્યાચાર થઈ રહ્યા છે અને માનનીય મમતા બેનર્જી જે મુખ્યમંત્રી હોવા છતાં અને માનનીય નરેન્દ્રભાઈ મોદી સ્ત્રી સશક્તિકરણની વાતો કરે છે, કક્કાથી કોમ્પ્યુટર સુધીનું સ્ત્રીઓનું શિક્ષણ ફ્રીમાં છે અને જ્યારે બાળક પેટમાં હોય ત્યારથી માંડી અને સ્ત્રી વિધવા થાય ત્યાં સુધીની માનનીય નરેન્દ્રભાઈ મોદી ચિંતા કરે છે. તેમ છતાં પણ આટલું બધું સ્ત્રીઓનું ઉત્પીડન થાય છે, એમને માનસિક શારીરિક રીતે જે કષ્ટ આપવામાં આવે છે પશ્ચિમ બંગાળનો, એનો અમે બનાસકાંઠાની અને સમગ્ર ભારતની અને સમગ્ર ગુજરાતની સ્ત્રીઓ સખ્ત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. અને આજે માનનીય જે કલેક્ટર સાહેબ છે એને આપના માધ્યમથી પણ આજે અમે કહેવા માગીએ છીએ કે આ વાત છેક મુખ્યમંત્રી શ્રી મમતા બેનર્જી સુધી પહોંચે, અમારા રાજ્ય રાષ્ટ્રપાલ, રાષ્ટ્રપતિ, અમારા જે દ્રૌપદી મુર્મુજી સુધી પહોંચે કે એ પણ એક સ્ત્રી છે, તો સ્ત્રીઓનું ઉત્પીડન ના થાય એ માટે ખૂબ આપના માધ્યમથી અમે કહીએ છીએ કે આ વાતને તમે ખૂબ જ ગંભીરતાપૂર્વક અને ભારપૂર્વક લઈ અને તાત્કાલિક નિર્ણય લેજો, નહીં તો સ્ત્રી શક્તિ છે અને એ શક્તિ જ્યારે દુર્ગા બનશે ત્યારે કોઈનું જ નહીં ચાલે. એટલે તમને તમારા માધ્યમથી કહીએ છીએ કે સ્ત્રીઓનું ઉત્પીડન પશ્ચિમ બંગાળમાં બંધ કરવામાં આવે.
શું નામ તમારું?
મારું નામ ઉષાબેન જોશી.